નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 30 જુલાઈ 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ગુજરાતમાં કપાસના સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસ અને અન્ય પાકના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો બજારથી વાત કરીએ તો મિત્રો જે બજાર છે અત્યારે 1700 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહી છે, પરંતુ આજે અઠવાડિયું છે એમાં પણ મિત્રો બજાર છે એમાં નાના મોટા કડાકા જોવા મળી રહ્યા છે. ગઈકાલે હરાજી થઈ એ મુજબ વાત કરીએ તો મિત્રો જે માર્કેટ છે એમાં 15 રૂપિયાનો અને આજે પણ એવી મિત્રો પૂરેપૂરે પોસિબિલિટી છે કે જે બજાર છે એમાં 10થી લઈને 20 રૂપિયા વચ્ચે મિત્રો ભાવ છે એ નીકળતા જોવા મળી શકે છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે પણ 1700 રૂપિયા સુધી જોવા મળી શકે છે, પરંતુ મિત્રો બાકી બધા સેન્ટરોમાં છે જે ભાવ એ 1650 રૂપિયા અને જે સરેરાશ ભાવ છે મિત્રો એની વાત કરીએ તો સરેરાશ ભાવ 1500થી 1550 અને સૌથી નીચા ભાવ 1100થી 1200 રૂપિયા વચ્ચે ખેડૂતોને મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરીએ વાયદાની, તો સૌપ્રથમ જે એમસીએક્સ વાયદો છે એ અત્યારે મિત્રો 200 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને 57,000 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં કન્ટિન્યુઅસલી ઘટાડા બાદ મિત્રો ફરી એકવાર નાનો સુધારો જોવા મળ્યો છે. આશા રાખીએ છીએ કે આ રીતની જે સ્થિતિ છે એ કન્ટિન્યુ રહે અને વાયદા મિત્રો સુધરતો જોવા મળી જાય. ત્યારબાદ યુએસ વાયદાની વાત કરીએ તો યુએસ વાયદો પણ મિત્રો અત્યારે આપણે 67, 68 અને 69 ડોલરની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યો છે. એમાં કોઈ પણ પ્રકારના મોટા ચેન્જીસ થાય એવી ધારણા છે નહીં. ત્યારબાદ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6986, સૌથી નીચા ભાવ 4775 અને સૌથી ઊંચા ભાવ 8500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.